નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ તથા સરકાર હવે આમને સામને જોવા મળી રહ્યા છે. પડતર પ્રશ્નોના નિરાકરણ માટે એક મહિનાનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ વિવિધ પડતર માંગણીઓને લઈને સરકાર સામે આકરા પાણીએ જોવા મળ્યા છે. તાજેતરમાં જ ગાંધીનગર ખાતે કર્મચારી સંકલન સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક મળી, જેમાં કર્મચારીઓએ તેમની મુખ્ય માંગણીઓ પર ગહન ચર્ચા કરી. આ બેઠક બાદ કર્મચારીઓએ સરકારને એક મહિનાની મુદ્દત આપી છે અને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો આ સમયગાળામાં તેમની માંગણીઓનો યોગ્ય ઉકેલ નહીં આવે તો તેઓ રાજ્યવ્યાપી આંદોલન કરશે અને ગાંધીનગરને ઘેરી લેશે. આ નિર્ણય સરકારી કર્મચારીઓની લાંબા સમયથી ચાલી રહેલી નારાજગીનો પ્રતીક છે, જે હવે આક્રમક સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. જૂની પેન્શન યોજના અને ફિક્સ પે નીતિ મુખ્ય માંગણીઓ. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં સૌથી અગ્રતા ક્રમે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી અને ફિક્સ પે નીતિમાં સુધારો કરવો. કર્મચારીઓનું કહેવું છે કે નવી પેન્શન યોજના તેમના ભવિષ્ય માટે સુરક્ષિત નથી, જ્યારે ફિક્સ પે નીતિ યુવા કર્મચારીઓનું આર્થિક શોષણ કરે છે. આ બંને મુદ્દાઓ પર કર્મચારીઓમાં ભારે રોષ છે અને તેઓ માને છે કે સરકારે આ પ્રશ્નોનો વહેલી તકે ઉકેલ લાવવો જોઈએ. આ ઉપરાંત અન્ય પડતર મુદ્દાઓ જેમ કે સાતમા પગાર પંચના લાભો, ભથ્થા અને ભરતીના પ્રશ્નો પણ આ બેઠકમાં ચર્ચાયા હતા. તો આ પરિસ્થિતિ સરકાર માટે એક મોટો પડકાર છે. જો સરકાર સમયસર યોગ્ય પગલાં નહીં ભરે તો રાજ્યવ્યાપી આંદોલન સરકારી કામગીરીને ખોરવી શકે છે. કર્મચારીઓનું આંદોલન માત્ર તેમની માંગણીઓ પૂરતું સીમિત નથી, પરંતુ તે સરકારની નીતિઓ સામેના અસંતોષનું પણ પ્રતિબિંબ છે. સરકાર અને કર્મચારીઓ બંનેએ સંવાદ અને વાટાઘાટો દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયત્ન કરવો જોઈએ. કર્મચારીઓની માંગણીઓ વ્યાજબી હોય તો સરકારે તેને સ્વીકારવા માટે તૈયાર રહેવું જોઈએ, જ્યારે કર્મચારીઓએ પણ સરકાર સાથે સહકારભર્યો માહોલ જાળવવો જોઈએ. આંદોલન પહેલા સમજૂતી દ્વારા ઉકેલ લાવવામાં આવે તે રાજ્ય અને તેના નાગરિકો બંને માટે હિતાવહ છે. ધન્યવાદ.